Gujarati kadhi તો મિત્રો આપણે બહુ જ ખાધી છે, તો આજે આપણે બનાવવાના છે kadhi pakoda. એ પંજાબી સ્ટાઇલમાં બનાવીશું, એક અલગ જ સ્વાદમાં. ગુજરાતી કઢી તો આપણે ખાઈએ જ છે, પણ આ કઢી જે તે મિત્રો છે એનો ફ્લેવર અને ટેસ્ટ એટલો સરસ આવે છે કે એકવાર તમે બનાવીને જોશો ને તો હવે આપણે ગુજરાતી કઢી પણ ભૂલી જશો, એટલી સરસ મજાની કઢી બનીને તૈયાર થાય છે મિત્રો. તો એકવાર આ રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આમની અંદર જે પકોડા બને છે એ એકદમ રૂ અને પોચા કેવા બનાવવા એ બધી જ ટિપ્સ હું તમને આમાં આપવાની છું. તો મિત્રો અહીંયા આગળ 1 કપ મેં બેસન લઈ લીધું છે. સૌથી પહેલાં આપણે ભજીયા બનાવવાના છે આના. તો એની અંદર મેં થોડું અજમો નાખ્યું છે, હળદર અને મીઠું નાખી દીધું છે મિત્રો. અને આ બેસન સાથે એક સાથે મિક્સ કરી લેવાનું છે સૌથી પહેલાં. અને ધીરે ધીરે મિત્રો પાણી નાખીને આપણું એનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. જેવી રીતે આપણે નોર્મલ ભજીયા બનાવતા હોઈએ છીએ એવી જ રીતનું આપણું બેટર જે છે બનાવીને તૈયાર કરવાનું છે મિત્રો. ગુજરાતી કઢી તો આપણે બહુ જ ભાવે છે, તો આ રીતની એક અલગ કઢીનો ટેસ્ટ આપણને મળી જાય તો ખૂબ જ મજા આવે મિત્રો. તો આ જે મિત્રો છે એ સરસ મજાનું આપણું જે બેટર છે એ બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. બેટર જે છે થોડું ઘટ રાખવાનું છે, એ તમારે ધ્યાન રાખવાનું. અહીંયા આગળ મેં નાખી દીધી છે કસૂરી મેથી અને ડુંગળી છે મિત્રો, એ મેં સમારીને નાખી દીધી છે. મીડિયમ સાઇઝની જ મેં સમારી છે, તમને ઝીણી મોટી જેવી ફાવે એવી તમે સમારીને એના ભજીયા બનાવી શકો છો. ડુંગળી નાખ્યા પછી મિત્રો હું સરસ રીતે મિક્સ કરી લઉં છું. બેસનને ડુંગળી બેઉ એકસાથે સરસ પ્રોપરલી મિક્સ થવું ખૂબ જ જરૂરી છે મિત્રો. હવે શું કરીશું મિત્રો, આપણું બ્લેન્ડર હતું એનાથી બરોબર રીતે મિત્રો થતું નહોતું, તો મેં હાથથી જ બનાવીને ટ્રાય કર્યો છે. હાથથી જ હું હલાવીએ તો આપણે બેટર જે છે એ સરસ રીતે ફૂલે છે. મેં આમાં થોડું હળદર અને મરચું ઓછું હતું તો મેં એ ચપટી ચપટી નાખ્યું છે મિત્રો. અને છેલ્લો આપણે ચપટી સોડા પણ નાખવાનો છે મિત્રો. એકદમ પિંચ જ મેં અહીંયા સોડાનો ઉપયોગ કર્યો છે. સોડાથી શું થશે, બે આપણે જે નાખીશું તો આપણા ભજીયા જે છે એકદમ સોફ્ટ, રૂ અને પોચા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. અને સોડા નાખ્યા પછી તમારે મિત્રો એક જ ડાયરેક્શનમાં આ જે ભજીયાનું આપણું બેટર છે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિત્રો બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવું તો તમે જોઈ શકો છો આ રીતની એકદમ ઘટ્ટ હોવી જોઈએ. હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરીએ મિત્રો. તો ભજીયા બનાવવા માટે તેલ મિત્રો તમે જોઈ શકો છો એકદમ ગરમ પણ નથી ને એકદમ ઠંડુ પણ નથી, મીડિયમ આપણું જે તેલ છે એ ગરમ હોવું જોઈએ, એ વાતનું ધ્યાન રાખવાનું છે અહીંયા. અને બધા જ ભજીયા મિત્રો હું અહીંયા આગળ તળી લઉં છું. અને જ્યારે આપણે ભજીયા તળીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે તળવાના છે ભજીયાને, તો જ આપણા ભજીયા એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થશે. જો એકદમ ગેસ ધીરો હશે તો પણ આપણા ભજીયા ફૂલશે નહીં મિત્રો. અને એકદમ ફાસ્ટ જો તમે ગેસની ફ્લેમ રાખશો તો ભજીયા બળી જવાનો પણ ડર રહેશે અને બળી ગયા ભજીયા મિત્રો તો એનો ટેસ્ટ ખૂબ જ કંઈ એટલો ખરાબ આવશે મિત્રો. એટલે હું તમને કહું તો મીડિયમ ગેસની ફ્લેમ પર જ તમારે રાખીને ભજીયા છે એને 5 મિનિટ સુધી તમારે તળવાના છે. તમે જોઈ શકો છો અત્યારે એનું જે પડ છે ઉપરનું એ થોડું વ્હાઈટ છે, પણ આપણે થોડા લાલ થાય ત્યાં સુધી તળવાના છે. તો જુઓ મિત્રો, થઈ ગયું છે આપણું બ્રાઉન જેવું લાલ, થોડું લાલાશ પડતું જે છે એનું પડ થઈ ગયું છે. તો ભજીયા હું અહીંયા આગળ કાઢી લઉં છું મિત્રો તેલમાંથી. અને હું તમને એક તોડીને પણ બતાવું મિત્રો કે ભજીયા કેટલા સરસ આપણા બનીને તૈયાર થયેલા છે. તો જુઓ, અંદરથી એકદમ સોફ્ટ અને પોચા અને ઉપરથી કડક એવા આપણા સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે. અને સાઇઝ તમે કોઈ પણ સાઇઝ તમે બનાવી શકો છો મિત્રો. હવે કઢી બનાવવા મેં અહીંયા આગળ મિત્રો 250 ગ્રામ જેટલું દહીં લીધું છે અને એની અંદર 3થી 4 ચમચી બેસન નાખીને હું મિક્સ કરી લઉં છું. બેસન અને દહીં સરસ રીતે ફેટી લેવાનું છે મિત્રો. આમાં બિલકુલ પણ લમ્સ ના હોવા જોઈએ. આમાં તમે મિત્રો દહીંનો ઉપયોગ કરશો તો જ આપણી કઢી ખૂબ સરસ બનશે. જો છાશ હોય તો છાશમાંથી બની શકે છે મિત્રો, પણ દહીંનો જેવો સરસ ટેસ્ટ આવશે એવો આપણો છાશમાં નહીં આવે. તો મિત્રો હવે મેં અહીંયા આગળ કઢાઈ લઈ લીધી છે. કઢાઈમાં આપણે 3થી 4 ચમચી તેલ નાખીશું મિત્રો. ઘીનો ઉપયોગ મિત્રો આપણે પછી કરવાનો છે, કારણ કે આમાં આપણે એક તડકો એટલે કે જે વઘાર છે એ પણ કરવાનો છે, એ ઘીમાં કરીશું. હવે મેં અહીંયા આગળ અડધી ચમચી રાઈ અને જીરું નાખ્યા છે. 3થી 4 સૂકા મરચાં નાખી દેવાના છે મિત્રો, અને હિંગ નાખી દેવાની છે અને મીઠો લીમડાના 8થી 10 પાન નાખવાના છે. પછી આપણે નાખી દઈશું આદુ મરચાં અને લસણની પેસ્ટ. આદુ મરચાં લસણની પેસ્ટ મિત્રો થોડી આગળ પડતી નાખશો તો એનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ સરસ આવે છે. અને આપણે જે બેસન અને દહીંનું મિશ્રણ બનાવીને તૈયાર કરેલું હતું એ બધું જ મિશ્રણ આપણે આમાં નાખી દેવાનું છે. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે સફેદ કઢી આપણે જેવી ગુજરાતી હોય છે એવી છે, પણ આપણે એમાં થોડી હળદર નાખવાની છે મિત્રો. ગુજરાતી કઢી તો નોર્મલી સફેદ હોય છે, કોઈ ઘરમાં બનતી હશે પીળી, પણ જે ટ્રેડિશનલ છે એ તો વ્હાઈટ જ હોય છે મિત્રો. તો હવે આપણે આની અંદર પાણી નાખવાનું છે. પાણી મિત્રો આનાથી ડબલ નાખવાનું છે. જેટલું આપણે દહીં અને પાણી, દહીં અને બેસન હતું એનાથી 4 ગણા. એમાં તમે ગણી શકો છો મિત્રો કે એક કપ, એક ગ્લાસ જેટલું પાણી તો મેં નાખેલું જ છે. એવી રીતે તમે મિત્રો ડબલ પાણી નાખવાનું છે આમાં. જેમ પાણી વધારે છે અને ઉકળશે તેમ કઢી આપણી સરસ બનીને તૈયાર થશે. હવે આપણે એમાં થોડું મીઠું પણ નાખી દઈએ મિત્રો. હવે તમે જોઈ શકો છો કે કઢીનો કલર જે છે ધીરે ધીરે પીળો થવા માંડ્યો છે અને કઢી ઉકાળવાની છે મિત્રો. ખાસ ધ્યાન રાખવાનું, આ કઢીને ઉકાળવી ખૂબ જ જરૂર છે. મેં અહીંયા આગળ 10થી 15 મિનિટ કઢીને ઉકાળી હતી. ધીમા ગેસે ઉકાળવાની છે, ફાસ્ટ ગેસ ના કરતા મિત્રો.
વચ્ચે વચ્ચે થોડો ફાસ્ટ કરી શકો છો, પણ ધીમા ગેસે જેમ જેમ આપણી કઢી ઉકળશે ખૂબ જ સરસ એનો ટેસ્ટ અને કલર ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે આપણે એની અંદર પકોડા નાખી દઈએ મિત્રો, કે જે આપણે ભજીયા બનાવીને તૈયાર કરેલા હતા એ. અને મિત્રો જ્યારે નાખો ભજીયા ખાસ ધ્યાન રાખવાનું, ગેસની જે ફ્લેમ છે એ ધીરે રાખવાની છે. જો ફાસ્ટ હશે તો આપણા ભજીયા જે છે એ મિત્રો એકદમ ડૂબી જશે અને અંદર બધું કઢી જે છે એ પી લેશે ને પોચા પડી જશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ડાયરેક્ટ આપણે ભજીયા નાખ્યા પછી ગેસ તમારે મિત્રો ચાલુ રાખવાનો નથી, ખાસ ધ્યાન રાખવાનું છે. જો ગેસ ચાલુ રહેશે તો ભજીયા જે છે ઓગળી જશે અને તરત જ ગેસથી નીચે તમારે ઉતારી દેવાના છે. હવે મિત્રો એક વઘાર તૈયાર કરીએ જે ઘીમાં તૈયાર કરવાનો છે. 2 મોટી ચમચી ઘી લેવાનું છે મિત્રો. 2 મોટી ચમચી ઘીની અંદર આપણે આમાં વઘાર કરવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું, આ વઘારથી જ આ કઢીમાં ટેસ્ટ આવે છે. એટલે મિત્રો આ સિક્રેટ તમને હું ટીપ આપું છું, તમે વઘાર સરસ થશે તો કઢી તમારી સરસ થશે. હવે મેં અહીંયા આગળ રાઈ નાખી દેવાની છે મિત્રો, કંઈ જ વધારે નાખવાનું નથી આ વઘારની અંદર. તો ઘી ગરમ તે ઘીની અંદર મેં આમાં નાખી દીધું છે 1 ચમચી રાઈ અને કશ્મીરી મરચું નાખ્યું છે મિત્રો, તીખું મરચું બિલકુલ પણ નથી. અને જેવું મરચું આપણે નાખીએ એવું તરત જ કઢીમાં આપણે વઘાર નાખી દેવાનો છે. જો વધારે ટાઈમ તમે આમ હાથમાં રાખ્યું અને તો મરચું બળી ગયું મિત્રો, તો કઢીનો ટેસ્ટ જે છે એકદમ ખરાબ આવશે મિત્રો. એટલે વાતનું ધ્યાન રાખો, જેવું મરચું તમે ઘીમાં નાખો તરત જ કઢીમાં તમારે વઘારને નાખી દેવાનો છે. અને તમે કલર અને ટેક્સચર તમે મિત્રો જોઈ શકો છો કેટલું સરસ આપણું કઢીનો આવ્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી કઢી બનીને તૈયાર થઈ છે. આ કઢીનો સ્વાદ તમે મિત્રો રોટલા સાથે માણો, ભાત સાથે ખાઓ કે રોટલી સાથે ખાઓ, ખૂબ જ મજા આવે છે. તો આ રેસીપીને એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરો અને વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ શેર કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. મળીશું આગલા વ્લોગમાં. Bye bye.